ગુડ મોર્નિંગ રાજકોટ. તારીખ 1 જુલાઈ 2024. રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ તો આ છે પાલક. શું ભાવ વેચો ભાઈ? જે પાલક છે જે 2 થી 3 રૂપિયા પૂર્યું વેચાય છે.
2 રૂપિયા, 2 રૂપિયા.
આ બહારનું કોથમીર પડ્યો છે. વરસાદનો માહોલ છે. ભીનું કોથમીર છે. શું ભાવ વેચો?
80 થી 100 રૂપિયા.
આ પાઉંજા કોથમીર છે, જેનો ભાવ એક નંબરનો 80 થી 100 રૂપિયા છે. આપણે બહારનો જ માલ છે. વરસાદનો માહોલ છે. ગારો આવેલો છે માલમાં. શું ભાવ વેચો?
હા ભાઈ, કાલે આપ્યા ને આજ.
આ મૂળા છે, જે કમોસમી છૂટા મૂળા છે. શું ભાવ વેચો?
50 ના કિલો.
જેનો ભાવ 40 થી 50 રૂપિયા કિલો વેચાય છે આ છૂટા મૂળા. આ ફુદીનો છે એક નંબર. શું ભાવ વેચો? 5 રૂપિયા વેચાય છે. ક્યાંનો ફુદીનો ભાઈ? આ કુવાડવાનો છે અને ધનાભાઈ ખેડૂતનું નામ છે. અને જે 5 રૂપિયા ફુદીનો વેચે છે, એક નંબર ફુદીનો.
મીઠા પાણીનો તળાવનો છે, તળાવ.
આ લાલ તાંજરીયો છે, જેનો ભાવ 7 થી 8 રૂપિયા પુરિયાનો છે. આ લોકલ દેશ તાંજરીયો છે, જેનો ભાવ પુરિયાના 10 થી 12 રૂપિયા છે.
ગાડીઓ યાર સીન લઈ જોઈએ 50-60 રૂપિયા.
શું ભાવ વેચો? આ મેથી છે, જેનો ભાવ 150થી 200 રૂપિયા કિલો મેથી વેચાય છે. વરસાદનો માહોલ છે છતાં કોરી મેથી છે, જેનો ભાવ 150થી 200 રૂપિયા કિલો વેચાય છે.
ટમેટા થઈ ગયો નાખ્યો ઘટે.
આ દેશી તાંજરીયો છે. શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો? જેનો ભાવ 5થી 6 રૂપિયા પૂરીઓ વેચાય છે. દેશી તાંજરીયો ઝીણા પાનનો. આ એક નંબર તાંજરીયો છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 12 રૂપિયા પૂરિયાનો છે. એક નંબર તાંજરીયો. આ નાસિક જેવો એક નંબર મોટો ફુદીનો આવે છે. કયું ગામ ભાઈ ખેડૂત? કયું ગામ?
કમલપર.
સામલપર. શું નામ છે ભાઈ ખેડૂતનું?
લાલજીભાઈ.
લાલજીભાઈ ખેડૂતનું નામ છે. સામલપરથી ફોદીનો લઈને આવે છે. એક નંબર માલ લઈને આવે છે, જે 7-8 રૂપિયા પૂરિયાનું વેચે છે. 7થી 8 રૂપિયા પૂરિયાનું ફુદીનો વેચાય છે.
એ વેચવા જ નથી.
શું ભાવ છે? આ મેથી છે, જેનો ભાવ 20 રૂપિયા પૂરિયાનો છે.
આપા 500 દીધું કાપી.
આ લીલી ડુંગળી છે, જેનો ભાવ 100 રૂપિયાથી 120 રૂપિયા કિલો વેચાય છે.
ઓલો પચાનો લઈ આવી.
આ મીઠો લીમડો છે, જેનો ભાવ 10ના બે પૂરિયા છે.